જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાનભાઈ ચૌહાણ, સુરત. નાળિયેરનું દૂધ જોઈ શકો છો મિત્રો. આ સરસ મજાના નાળિયેરને પહેલાં છોલીને આ રીતે સરસ મજાના ટુકડા કરી નાખ્યા છે અને આની અંદર અને સફાઈ કરી અને આ રીતે પાછળથી કાળા કાઢી નાખ્યા છે બધા, અને આ રીતે નાળિયેરનું દૂધ બને છે. જો શું કરે છે? જો આ રીતે સરસ મજાનું નાળિયેરનું દૂધ આજે બની ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ જે દૂધ છે એ મા પ્રકૃતિએ એના ગોદમાંથી ડાયરેક્ટ તૈયાર, કોઈ જાતનું આમાં પાપ નહીં, કોઈ હાય નહીં, કોઈની શીખ નહીં, કોઈનું દુઃખ પડે કે તકલીફ પડે કે મુશ્કેલી પડે, કોઈ વસ્તુ નહીં. મા પ્રકૃતિનું એટલે કુદરતી જેને કહેવાય એવું આ દૂધ. હવે આ દૂધ ખાવાથી શરીરમાંથી તમામ પ્રકારના રોગ નીકળી જાય. એટલે હવે જે આપણે ગાયનું દૂધ, ભેંસનું દૂધ આપણે આપણે દૂધ ખાઈએ છીએ અને એ દૂધને ખાવાથી ગાયને, ભેંસને, બકરાને કેટલી તકલીફ પડે, કેટલી વેદના આપણા દૂધ માટે આજે એને કેટલી મુશ્કેલી પડે છે. આજે આપણે એટલા વર્ષોથી બધું સાંભળતા રહેલા છીએ, વેગનની બધી વાતો કરતા રહેલા છીએ, પણ આપણને જે ગળે ઉતરતું નથી. કારણ કે ગાય જ્યારે છે એને બાળક આવે પછી જ એને દૂધ આવતું હોય છે. તો જે ગાયને બચ્ચું આવ્યા પછી બચ્ચું આવ્યા પછી દૂધ આવે અને બચ્ચાને અહીંયા લઈ જાય ત્યાં એના મમ્મી એનો કોક ચાલુ કરે અંદરથી અને બચ્ચા માટે એ દૂધ અંદરથી શરૂ કરે અને બચ્ચું આમ તો થોડુંક શરૂઆત કરે ત્યાં આપણે એને ખેંચી લઈએ છીએ. એટલે આ બચ્ચું ભૂખ્યું ભૂખ્યું નર બસડું જો આવે, નારી આવે તો કોઈ સવાલ નથી, તો એને પાછું એમાંથી દૂધ લેવાનું, એમાંથી કમાણી કરવાની, એમાંથી ફાયદો લેવાનો. પણ જો નર બચડું આવ્યું હોય તો એને આપણે ખાવા પીવા આપતા નથી, કારણ કે એનો ખર્ચો બહુ વધારે લાગે છે. એટલે અહિંસા પરમ ધર્મ. એટલે એની જે આંખમાંથી આંસુ નીકળે છે એ આપણને શાંતિથી જીવવા નહીં દે, શાંતિ, સુખ, શાંતિ, સમાધાન નહીં આપે. એટલે વેગન બનો, ગાય ભેંસનું દૂધ, કોઈ પણ જાતનું દૂધ જે આવે છે, અને તૈયાર જે થેલીનું દૂધ આવે છે, કોથળીનું દૂધ આવે છે, એ તો કેવું આવે છે એની કલ્પના નહીં. તો આજે દૂધ વગરનું પણ જીવન આજે અમારું વ્યવસ્થિત ચાલે છે. અહિંસા પરમ ધર્મ. એની જે હાય છે, ગાયની હાય છે, ભેંસની હાય છે, એના આંખમાંથી જે આંસુ નીકળે છે તે હાય આપણને છોડાય. તુલસી હાય ગરીબ કી કબ ખાલી ન જાય, મુવા ઢોર છે સામ છે લોહા ભસ્મ હો જાય. એટલે આજે નવી ભોજન પ્રથાને અમારા લગભગ આઠ વર્ષ થઈ ગયા છે અને આઠ વર્ષથી અમે એક પણ દૂધનું ટીપું અમારા ઘરમાં લાવ્યા નથી. દૂધ નહીં, છાશ નહીં, પનીર નહીં. એટલે અમે બધું બંધ કરી દીધું છે આજે. અને આજે આ નાળિયેરનું દૂધ કુદરતે આપેલું, સિંગદાણામાંથી બને, સોયાબીનમાંથી બને, ઘણી ઘણું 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 કુદરતે આપ્યું છે. એટલે અહિંસા પરમો ધર્મ. હવે આ દૂધ જે છે આટલું જાડું અને જ્યુસરમાં બનશે તો બહુ મસ્ત થશે. જો જોઈ શકો છો, આટલું જાડું ખદડા જેવું. હવે આની માં લીંબુ અને સિંધુ મીઠું નાખી મૂકી દેશો એટલે જામી જશે. હવે આમાંથી શું બનશે એ અમારા નીતા કહેશે. પણ ખરેખર અહિંસા પરમ ધર્મ. આપણે એક પણ જાતને હાય ન લાગ્યા છે. ચોરાસી લાખ યોની ભગવાનના માણસનો અવતાર આપ્યો છે. નાહમ પશુ નાહમ પક્ષી. આજે આપણને ઈશ્વરે મનુષ્યનો અવતાર આપ્યો છે તો સત્કાર્ય કમાવા માટે આપણને આપ્યો છે. આપણે સત્કાર્યનું બેલેન્સ લઈને અને ઈશ્વરના દરબારમાં જવાનું છે. તો આપણે તો કેટલાય પાતકો કરતા રહેલા છે. આજે આપણે કોલગેટ ઘસીએ છીએ તો કોલગેટમાંથી ગાયું ભેંસોના હાડકા આવે છે. આપણે ચામડાના ચપ્પલ પહેરીએ છીએ, ચામડાનો બેલ્ટ પહેરીએ છીએ, ચામડાનો આપણે થેલો રાખીએ છીએ, ચામડાની સીટો આવે છે. કેટલું ચામડાનું આપણે બધા વાપરીએ છીએ, આપણે બધાનો ઉપયોગ કરીએ છીએ. આપણી માંગ વધી છે, માંગ વધી છે એટલે ત્યાં બચડા પેદા કરવામાં આવે છે. ગાયના પેટમાં એક બચ્ચું હોય તો બીજું તૈયાર કરી નાખે, કારણ કે કૃત્રિમ બીજદાન. આજે આપણે એવું શીખ્યા, કેવું શીખ્યા આપણે, કેવું શીખ્યા, કોઈ કલ્પના નહીં. આપણે પાતક કરવા સિવાય બીજું કઈ શીખ્યા નથી. એટલે અહિંસા પરમ ધર્મ. આપણને આવું જ્ઞાન આપ્યું ઈશ્વરે. ચોરાસી લાખ યોનિમાં ભગવાને માણસનો અવતાર આપ્યો તો આપણે આવું શીખવાનું છે. સત્કાર્યનું બેલેન્સ લઈને પ્રભુ પાસે જવાનું છે. તો ભગવાન કહે છે, વાહ દીકરા, કાંઈ સારી લાઈફ, આ સૃષ્ટિ જે છે, આ મારું ઘર છે, એમાં કાંઈ સારું કામ કરીને કાંઈ સુધારો કરીને આવ્યો. આપણે તો ભગવાનનું ઘર છે અને ભગવાન આપણો બાપ છે, તો આપણે આ ભગવાનનું ઘર આપણે બગાડ્યું. આપણે શું કર્યું? હવે આપણે કેટલું જીવવાના છીએ આપણે કલ્પના કરીએ કે આજે પચાસ થઈ ગયા છે કે સાઠ થઈ ગયા છે, સાઠ સિત્તેર એસી, સિત્તેર એસી વીસેક વર્ષ જીવવાના, ચાલીસ વર્ષના હોય તો બીજો ચાલીસ વર્ષ જીવવા, આપણે એસી એવરેજ માંડીએ.
તો હવે બાકીના જે વર્ષો છે એમાં મારે સત્કાર્ય હવે કરવાનું ને, અત્યાર સુધી જે કર્યું તે ભૂલી ગયા. એટલે નરસિંહ મહેતાની જેમ જો આનંદમય જીવવું જીવન જીવવું હોય, સુખી જીવવું હોય, અને આમ જેને કહેવાય ને કે એની કોઈ કલ્પના નહીં, ઓલા વાડીમાં વાવતા હોય ને જ્યારે દંતાળમાં જ્યારે વાવણી કરતા હોય ત્યારે દોહરા ગાતા ગાતા ગાય વાવે અને ગીત ગાતા ગાતા જ્યારે વાવણી કરતા હોય, એવું જો જીવન જીવવું હોય, તુષંતી સ રમંતી સ આનંદમય જીવન જીવવું હોય તો કુદરતના નિયમોમાં રહેશું, કુદરતના જે નિયમો છે તે આપણે પાળશું અને ત્યાર પછી ભગવાન પાસે જઈશું, ભગવાન ખુશ થશે. એટલે હવે આ જે દૂધ છે જોઈ શકો છો મિત્રો, જાડું એકદમ ખદડા જેવું છે અને ગાળી લેવાનું. હવે આ દૂધમાંથી શું બનશે, શું શું બને એ તમે જરાક શાંતિથી વ્યવસ્થિત બતાવો, બરાબર? જોરથી બોલજો, જોરથી બોલો.
જય શ્રી હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મારું નામ નીતાબેન ભગવાનભાઈ ચૌહાણ, ગામ સુરત. આ નાળિયેરનું નેચરલ દૂધ બનાવ્યું છે, તેમાંથી છાશ બનશે, દહીં બનશે, પછી આઈસ્ક્રીમ બને, શ્રીખંડ બને, ઘી બને, તેલ બને ટોપરાનું, અને છાશ પણ બને. અને આ કૂચો નીકળશે તેમાંથી નાળિયેરના દૂધની છાશ બનાવશું અમે.
જો આ કૂચો નીકળશે, આ કૂચામાંથી મિક્સરમાં નાખીને અને એમાંથી છાશ બનશે ને, આમાંથી છાશ પણ બનશે.
છાશ બનશે. હા,
એટલે તમામ પ્રકારનું આમાંથી થશે. બીજું શું બનશે એમાંથી?
દૂધ બનશે,
દૂધ બનશે. વ્યવસ્થિત. હા,
દૂધ બનશે, દહીં બનશે, શ્રીખંડ બનશે, ice cream, mango ice cream બનાવ્યો હતો, પછી બનાના આઈસ્ક્રીમ બનાવ્યો, અને મેંગો મઠ્ઠો બનાવ્યો, ઘી બનાવ્યું, તેલ બનાવ્યું, ટોપરાનું તેલ.
અમે બનાવ્યું છે, અમે મેંગો આઈસ્ક્રીમ બનાવ્યો. હમ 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 એટલે પેલું દૂધ છે એની કરતા તો ખર્ચો ઘણો ઓછો લાગે, નેચર, શરીરમાં કોઈ જાતનું નુકસાન ન કરે અને આનાથી ફાયદો થશે, બરાબર છે? તો શું શું બને આમાં જરાક તમે કહી દીધું.
હા.
ચાલો, જય શ્રી કૃષ્ણ. અસ્તુ.